કઠલાલના ભાજપ યુવા પૂર્વ મહામંત્રી નારાજ જોવા મળ્યા. પરાગ રાઠોડે ભાજપ સાથે છેડો ફાડ્યો છે. તાલુકા પંચાયતની ટિકિટ કાપતા તેઓ નારાજ જોવા મળ્યા હતા અને ભાજપ સાથે છેડો ફાડ્યો હતો. નવા ઉમેદવારને ટિકિટ આપતા તેઓ નારાજ જોવા મળ્યા હતા. ફાગવેલ સીટ પરથી અપક્ષ ઉમેદવારી તેમને નોંધાવી છે. વર્ષોથી ભાજપ પાર્ટીના સક્ષમ કાર્યકર અને હોદ્દેદારની નારાજગી જોવા મળી હતી.
ઠાકોર પરાગ દિલીપસિંહ છે. હું ફાગવેલ તાલુકા પંચાયતની સીટ પરથી અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાવી છે.
અને આપ ભારતીય જનતા પાર્ટીના સક્ષમ કાર્યકર હતા અને તમારી જે ગઈકાલે રાત્રે ટિકિટ કાપવામાં આવી છે અને આજે તમે અપક્ષ ઉમેદવારી નોંધાવી છે, તો શું કહેશો?
હા, આથી પરમ દિવસે મારામાં ફોન આવ્યો, બધા ડોક્યુમેન્ટ તૈયાર કરવાનું કીધું મને. મેં તૈયાર કરી દીધા બધું. મેં તૈયાર કરીને પછી મને કે એમ કીધું કે ઉપરથી જ્યારે ફોન આવે ત્યારે ફોર્મ ભરજો. પછી કાલ રાત્રે અચાનક જાહેર થયું, એમાં મારું નામ કપાઈ ગયું. અને જે વ્યક્તિ ભારતીય જનતા પાર્ટીમાં છે જ નહીં, જેમના પ્રાથમિક સભ્ય નોંધ પણ નહીં હોય, એ પાર્ટીને એકદમ ટિકિટ આપવામાં આવી હતી, જેમણે પહેલાં યોજાયેલ સેન્સ પ્રક્રિયામાં ફોર્મ પણ નહોતું ભર્યું, તેમને ટિકિટ આપવામાં આવી છે.
અને હાલ તો ફાગવેલ સીટ ઉપરથી જે કોંગ્રેસનો ઉમેદવાર છે અને ભાજપનો ઉમેદવાર છે તેની સામે તમારી કેવી રણનીતિ રહેશે?
અમે ચોક્કસ અમે જીતવાના છે બહુમતીથી, કારણ કે જે ભારતીય જનતા પાર્ટીની માટે મેં જે સેવા આપી છે, હું બે હજાર બાવીસમાં વિસ્તાર પણ રહી ચૂક્યો છું પૂર્ણકાલીન, તો પણ ભારતીય જનતા પાર્ટીએ મારી કદર ના કરી.
તો ચૂંટાયા પછી તમારા વિકાસના કાર્યો ફાગવેલ સીટ ઉપર કેવા રહેશે?
ખૂબ જ વિકાસ રહેશે અને જે પણ મારા જે છે ટેકેદારો જે કહેશે તે પ્રમાણે અમે આગળ કરીશું કામકાજ.